નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. દર્શક મિત્રો, હું મહેશ સોલંકી આપ સર્વ મારા વાલા દર્શક મિત્રોનું મારી ચેનલમાં અને મારા આ સંગીત ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, પધારો અને ખૂબ જ સંગીતનું જ્ઞાન પ્રાપ્ત કરો અને ભજન, સંતવાણી, ગરબા, લોકગીત અને અટપટા ફિલ્મી સોંગો શીખો હાર્મોનિયમ સાથે, થિયરી અને પ્રેક્ટિકલ. દર્શક મિત્રો, આજે ખૂબ જ ફેમસ એક ફિલ્મી સોંગ છે કિશોર કુમારનું અને ખૂબ જ અટપટું છે મિત્રો, ખૂબ જ અટપટું, ખૂબ જ અટપટું હોવાથી મેં આને લીધું છે અને ખૂબ જ સુપ્રસિદ્ધ થયું છે, સુપરહિટ થયું છે ભારતમાં અને ખૂબ જ કોમ્પ્લિકેટેડ અને આ સ્વર સંગતિ છે મિત્રો. એટલા માટે મેં આને તમારો ખૂબ અભ્યાસ થાય એના માટે મેં આ સોંગ લીધું છે આજે. મિત્રો, અભ્યાસ કરજો, ખૂબ જ સુંદર સોંગ છે, સ્વરોની સંગતિ ખૂબ જ આપી છે. અને અગત્યની વસ્તુ મિત્રો, તાર સપ્તકના ગંધાર સુધી ગયું છે, આ તાર સપ્તકના ગ સુધી ગયું છે. બીજી વિશેષતા એ છે મિત્રો, આમાં બંને ગનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. હું ગાઈશ એટલે તમને ખબર પડશે કે કેટલું ઊંચું છે. એટલા માટે મિત્રો આને મેં પહેલી કાળી કરી છે મિત્રો. મેરે નૈના સાવન ભાદો, ફિર ભી મેરા મન પ્યાસા, ફિર ભી મેરા મન પ્યાસા. ये दिल दीवाने हैं, खेल ये क्या जाने, दर्द भरा ये गीत कहाँ से, इन होठों से દૂર કહીં લે જાય, ભૂલ ગયા ક્યા ભૂલ કે ભી હૈ મુઝકો યાદ જરા સા, ફિર ભી મેરા મન પ્યાસા. મેરે નૈના સાવન ભાદો, ફિર ભી મેરા મન પ્યાસા, ફિર ભી મેરા મન પ્યાસા. ખૂબ જ કોમ્પ્લિકેટેડ સોંગ છે મિત્રો. તાર સપ્તકના બંને ગંધાર ઉપર ઊભું રહી અને ત્યાં આલાપ કરી અને ગાયન પાછું વળવાનું છે મિત્રો. એટલા માટે મેં આ સોંગ લીધું છે અને ખૂબ જ ફેમસ છે, ખૂબ જ લોકોને કર્ણપ્રિય છે. કિશોર કુમારે ખૂબ જ અભ્યાસથી નિભાવ્યું છે આ ગીતને. તો ચાલો દર્શક મિત્રો, સમય ના બગાડતા આપને હું આ એક એક શબ્દ અને એક એક સ્વર સમજાવું છું. અને આ મિશ્ર શિવરંજની રાગ ઉપર આધારિત છે મિત્રો. શિવરંજની રાગ ખૂબ જ સુંદર છે મિત્રો. તો આવો હાર્મોનિયમ પર આપણે આ શીખીએ. હવે દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે. દર્શક મિત્રો, આપને એક વિનંતી કરું છું કે ઓનલાઈન ક્લાસ ચાલુ થઈ ગયા છે અને પર્સનલ ઓનલાઈન ક્લાસ છે મિત્રો. આ ફેસ ટુ ફેસ એક જ વ્યક્તિ ગ્રુપ ક્લાસ કરવાના હતા, પરંતુ તેમાં કોઈ રિઝલ્ટ મળ્યું નહીં અમને, એટલે અમે પર્સનલ ક્લાસ કર્યા. અને આપણા દર્શક મિત્રોનો પણ માંગ ફેસ ટુ ફેસ ક્લાસ કરવાની ઈચ્છા હતી, તો અમે એ રીતે ક્લાસ ચાલુ કરી નાખ્યા છે અને ક્લાસ ચાલુ થઈ ગયા છે મિત્રો. અમુક જગ્યા ખાલી છે. આપ ઈચ્છતા હો, આપની પાસે સમય હોય તો આપેલા સંપર્ક નંબર ઉપર કોલ કરી અને જણાવજો. તો ચાલો દર્શક મિત્રો, આ સુંદર ગીત આપણે શીખવા જઈ રહ્યા છીએ. તો જો લખ્યું છે, આ આવો એક નાનો આલાપ આપ્યો છે. શરૂઆતમાં કિશોર કુમારજી આ રીતે નાનો આલાપ કરે છે, તો એ નાનો આલાપ હોઠ બંધ રાખીને કરવાનો છે મિત્રો. દેખો તો જો મિત્રો, ત્યાં સ્વરો લખ્યા છે, સા અને શુદ્ધ ગ લખ્યો છે મિત્રો. આને અને નીચે મેં લાઈન કરી છે મિત્રો. આને તમારે શું કરવાનું છે? એક મીંઢ સાથે આને ગાવાનું છે અને હોઠ બંધ રાખીને ગાવાનું છે આને. જો હું ગાઉં છું, તમે જો. આ આ ગ રે સા, શુદ્ધ ગ છે મિત્રો. શરૂઆતમાં તમે જોયો શુદ્ધ ગ છે અને પછી હવે આપણે આ ગીત ચાલુ થાય છે, તમે જો. તો લખ્યું છે મેરે નૈના સાવન ભાદો અને નીચે મેં સ્વર આપ્યા છે મિત્રો. સ્વર હું બોલતો નથી, તમે સમજી લેજો. પરંતુ તમે જો હું જ્યાં જ્યાં જણાવ મને લાગશે ત્યાં હું દર્શાવું છું. તો પ ઉપરથી ચાલુ થયું છે. અહીંયા મેં પહેલી કાળી કરી છે મિત્રો. તો જો કેવું લખ્યું છે, મેરે. હવે વાઇબ્રેટ કરવાનું છે મિત્રો. ખૂબ જ આ ખડા સ્વર નથી, મીંડફુલ સ્વર છે, વાઇબ્રેટવાળા સ્વર છે. એક એક સ્વરની જગ્યાએ કિશોર કુમારે ખૂબ જ લહેરાઈને ગાયું છે આને મિત્રો. મેરે નૈના નૈના, પછી સા સા. હવે સામાં રેસા કર્યું છે, તાર સપ્તકના રેસા છે. વન વન રેસા ધ પ બા. હવે પા પા દો. તો જો બે બે સ્વર આપ્યા છે મિત્રો. અક્ષર એક છે, સ્વર બે બે છે. તમે જુઓ, બા દો. બહુ સરસ ગાયું છે મિત્રો. પછી લખ્યું છે ફિર ભી મેરા મન પ્યાસા, ફિર ભી પપદ મેરા મેરા the the પ મન ગરે પ્યાસા. પછી નાની તાન આપી છે પદ પગ રે સા. તમે જો હું કઈ રીતે ગાઉં છું મિત્રો. પ્યાસા આ રીતે ફરીને આવી રહ્યું છે મિત્રો. તમે જોજો, આ તાન આપણે મારવી પડશે. પદ પગ રે સા, પ્યાસા લખ્યું, સા લાંબો કરવાનો છે અને પદ પગ રેસાનો આલાપ કરીને લાવવાનો છે મિત્રો. તમે જુઓ, બીજી વાર ગાઉં છું. ફિર ભી મેરા મન પ્યાસા, આ. પછી લખ્યું ફિર ભી મેરા મન પ્યાસા, ફિર ભી મેરા મેરા મન મેરા મેરા. જો બે અક્ષર છે અને સ્વર ચાર છે મિત્રો, તમે જો મેરા મન ગરે સા સા પ્યાસા, આ રીતે મિત્રો થાય છે. હવે અંતરો છે મિત્રો, અંતરો જો એવી રીતે આપ્યો છે, એ દિલ દીવાને. હવે એને કઈ રીતે આપ્યું છે જો મિત્રો, એ દિલ દીવાને, તો એ લખ્યું ત્યાં સારે કરી અને કસીને લઈ આવવાનું છે મિત્રો. એ એ એ સારે દિલ દિલ ગપ દી દી દી, ખાલી દીની નીચે ધ પ ગ છે, દી દીવાને દીવાને. હવે આખે ગાઉં છું જો મિત્રો, યે દિલ દીવાને ખેલ એ ક્યાં જાને. પછી આગળ લખ્યું છે ખેલ એ ક્યાં જાને, ખેલ સારે ગ એ એલ, એ રીતે ગાવાનું છે મિત્રો, સારે ગ એ ક્યાં. હવે ક્યાં લખ્યું ત્યાં કેટલા અક્ષર આવે છે મિત્રો? પ ગ પ ધ, ક્યાં ક્યાં પ ગ પ ધ, ક્યાંની નીચે ચાર સ્વરો છે મિત્રો. જો ક્યાં જાને ધ પ. પછી લખ્યું છે દર્દ ભરા એ, દર્દ ભરા એ. હવે જો કોમલ નીનો ઉપયોગ કર્યો છે મિત્રો, આ મિશ્ર શિરણની છે, કોમલ નીનો ઉપયોગ પણ કર્યો છે. જુઓ મિત્રો, દર્દ ગાજો, દર્દ દર્દ પ પ પ ભરા પદની યે ધપ. પછી લખ્યું ગીત કહાં સે સે કહાં સે સે, તો સેમાં સા ધ પ, સા ધ પ. બહુ કોમ્પ્લિકેટેડ સ્વરો છે મિત્રો. ગીત કહા સે, પછી લખ્યું છે ઇન હોઠો પે આયે. હવે મિત્રો જો ખૂબ જ કોમ્પ્લિકેટેડ છે, ઇન હોઠો પે આયે. હવે ત્યાં સ્વરો જુઓ મિત્રો, ખૂબ જ ઘસીટથી સ્વરો લીધા છે. ઇન હો, ઇન હો, તો ત્યાં પ પ છે, પ પ પ હો, ઇન હો ઠો ઠો. હવે ઠોને ઊંચું કરવાનું છે મિત્રો. ધ સા ઇન હો ઠો પે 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 માં સા આએ રે ગ. તો જો ઇન હોઠો પે આએ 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 રે ગ ગ. આ રીતે આજે સ્વર છે ત્યાં ગ લેવાનો છે મિત્રો. પછી દૂર કહી લઈ જાય, તો શુદ્ધ ગ છે મિત્રો, યાદ રાખજો. દૂર કહી ગ ગ ગ રે સા, દૂર કહી લે જાય લે. હવે જો મિત્રો, દૂર કહી લે જાય, જાય જાય લખ્યું મિત્રો. જો જાય સા સા, પછી નાનો આલાપ આવે સા રે સા ધ પ જાય સા રે સા ધ પ. આ રીતે ખૂબ જ કોમ્પ્લિકેટેડ લાઈન હતી મિત્રો. અને પછી શું લખ્યું છે? ભૂલ ગયા ક્યા ભૂલ કે ભી હૈ મુઝકો યાદ જરા સા, ફિર ભી મેરા મન પ્યાસા. તો આગળ જે લીટી હતી મિત્રો, મેરે નૈના સાવન ભાદો, એના એ સ્વરો આપણે આ લીટીમાં વગાડવાના છે. તો જો હું વગાડું છું. ભૂલ ગયા ક્યાં ભૂલ કે ભી યે મુઝકો યાદ જરા સા, ફિર ભી મેરા મન પ્યાસા. તો આ લીટીમાં મેરે નૈના સાવન ભાદો એ જ સ્વરો તમારે લગાવવાના છે.
અને આ રીતે મેં આજે આ કોમ્પ્લિકેટેડ સોંગ આપને સમજાવ્યું છે મિત્રો. અંતરા બાકીના આ રીતે ગાવાના છે. આગળ કોમેન્ટો આવી હતી મિત્રો કે પૂરા ભજનના અંતરા અમને શીખવાડો. મિત્રો, પૂરા ભજનના અંતરા શીખવાથી શું મતલબ? મેં તમને આગળ જે પહેલો અંતરો બતાવ્યો, મુખડું બતાવ્યું, બસ એ રીતે જ બધા અંતરા હોય છે મિત્રો. એટલા માટે તમે એ રીતે બેસાડો શબ્દોને અને પ્રયત્ન કરો મિત્રો, આવડી જશે. તો ચાલો દર્શક મિત્રો, હું અહીંયા ક્લાસ પૂર્ણ કરું છું અને વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.